બા, કોણ કોણ ગયા હતા?
મને કઈ એ તઈને જ જોઈ, પણ મને કશું કીધું નહીં.
તમને ખબર હતી ખરી કે અમેરિકા ગયા છે એવી?
એ નેકર્યો ખરો, પણ મને કોઈ કહેતા કોઈ કીધું જ નહીં એ લોકોએ.
હવે પરત આવી રહ્યા છે, તમને ખબર છે પરત આવી રહ્યા છે એવું?
મને ખબર નહીં.
કેટલા રૂપિયાનો ખર્ચો કરીને ગયા હતા?
નહીં, મને કોઈ કીધું જ નહીં ભાઈ, બધું કશું
આવે છે એ ખબર છે તમને?
એ એ ખબર નહીં. હવે આ બધા કહે છે એટલે
તમને કાંઈ વાતચીત કરી છે તમે અહીંથી ગયા પછી?
કોઈ કહેતો કોઈ નહીં, વાત નહીં થઈ બધું.
તમે રડ્યા વગર પણ શાંતિથી કહી શકો છો કે ક્યારે ગયા હતા, કોણ કોણ ગયું હતું? કોણ કોણ ગયું હતું બા?
એ તઈ ગયો પણ મને કશું કીધું જ નહીં.
ત્રણમાં કોણ કોણ ગયું હતું?
બાબલો બે બે
એમનું નામ શું છે? નામ તો જણાવશો મને?
મને કઈ ખબર પડતી નહીં.
તમારા દીકરાનું નામ શું છે કે જે અમેરિકા ગયા છે એમનું નામ શું છે?
કરણ ભાઈ, મારા કરણ મને પણ મને મગજ જ કામ કરતું નહીં. આ અઠવાડિયે ફોન ફોન આયા નહીં, કશું નહીં.
કેટલી ચિંતા સતાવી રહી હતી તમને બા? કેટલી ચિંતા સતાવતી હતી તમને? અઠવાડિયાથી ફોન નતો આવતો હતો.
ફોન આવ્યો નહીં એટલે ચિંતાનો પાર નહીં.
આ છોકરો છે તમારા શું થાય?
એ તો પાડોશી છીએ અમે તો.
કેટલા દિવસ પહેલા ગયા હતા કાંઈ ખબર છે તમને?
મહિના મળી.
કેટલો ખર્ચો કરીને ગયા હતા કાંઈ વાતચીત સામ
અમે ના, એ તો વાતની ખબર નહીં. ખર્ચો તો કર્યો જ હશે ને, એમને કોઈ જ્યાં હશે, પણ એ વાતની ખબર નહીં. પણ અમે પાડોશી છીએ.
તમને શું કીધું, જાણવા મળ્યું છે?
મેં તો ચો જતા રહે એ ખબર નહીં. ચાન જાય જાય અમેરિકા જ્યાં ખરા, પણ ચાન જાય એ સાહેબ ખબર નહીં અમને. અને અમે પાડોશી છીએ, મને નહીં ખબર.
આજે આવી રહ્યા છે એ વાતની ખબર છે?
આ બધા આવું છે કીશું કે આવી રહ્યા છે એવું બધું કીશું કે આવું છે આજે. કીધું સારું ભગવાન એટલું કરું તો સારું.
હવે પૈસા આટલા ખર્ચીને ગયા અને પાછું આવવાનું થયું, કેટલું દુઃખ અનુભવી રહ્યા છો?
ઘણું એ રૂપિયા વીઘા મેલી મેલીને જ્યાં સાહેબ ઘેરવાળો હોય શું કહી લ્યો, શું કરવાનું આમાં? બધી વાતે ભરાઈ પડ્યો.
તમે પાડોશી છો, તમને કેટલું દુઃખ થઈ રહ્યું છે?
બધું થઈ રહ્યું છે, મને થઈ રહ્યું છે. અમે એ છોકરો જાતમાં મન ના થાય તાને.
એ છોકરો કોણ ગયો છે, એનું નામ શું છે?
એ કરણભાઈ કીધું ને, કરણભાઈ
અને બીજું કોણ કોણ છે એમની સાથે?
એ બાયરી છે
એમનું નામ શું છે?
નીતલબા.
કેટલા દિવસ પહેલા ગયા હતા એવું કાંઈ ખબર તમને?
મહિના મળી હતી, મહિના.